ખમો ખમો, હજી તમને હવે ખબર પડશે, હજી તમે મને ઓળખતા નથી.
ધમકી હું આપે જ્યારે હોય ત્યારે? ખમ, તારા બાપાને ફોન કરો.
હાથી કરો કરો તમ તારે, ઈ તમને કાંઈ નહીં કે, કારણ કે ત્યાં તો મારી માં બેઠી.
કેમ એટલી બધી ટેન્શનમાં છે તું?
કાંઈ નહીં, બસ જો ને મારા પપ્પાની ચિંતા કરું.
તારા પપ્પાને વળી શું ચિંતા?
ઈ બધાની ચિંતા કરતા હોય ને એટલે.
તારા પપ્પાની ચિંતા તો હું લઈને રખડું.
એ સુરેશ, આમ જોતો ઓલા બે જણા બાધેથી જાતો ને જરીક હું થયું જોતો.
હા. હા, તે હું જ બે વાર ગયો હતો ને એટલે એ લોકો બાધે.
અય ઉઠો નહીં, એલા ચા બનાવવો હશે મારે.
હમ.
પણ તમને કહું, ઊભા થાવ ને.
હા, તમે બનાવી તો બને, હું ક્યાં કઈ ટોપડીમાં હું તો.
હવે જો ચા જ નહીં મળે હવે તમને. ઓય,
શું છે?
હું એમ કહું કે હું બહુ વાયડી છે ને, હે?
ખબર તો બધી હોય, મારા મોઢે બોલાવે. મને મારા માટે એક ડાયલોગ બોલ નાખ ની.
હમ હા તે બોલે નાખ. ઓ my God, મેરે પતિ તો ઊંધા હો ગયા.
અને મારે અને મારે શું કેવું?
હાલો, તમે રોડ ઉપર આવી ગયા?
તૈયાર થઈ ગયું તું? તારી એને લગ્ન છે તો એનો રોડ ઉપર જ આવી ગયો. બહાર નીકળ ને.
આ કેવો ફોન લઈ દીધો છે મને, જ્યારે ચાલુ કરો ને ત્યારે હેંગ જ થાયા કરે, હેંગ જ થાયા કરે.
આ ફોન છે તારો ઝીબરો થોડો છે હાઈલાઇટ રાખે.
એટલે ઓય, મને પાણી પૂરી ખાવી.
શું છે? લ્યો દેવેશભાઈ, અને કયો તો અને પાણીપુરી ખાવી.
ભૈયાને તમે જોયો કોઈ દી ઓલા પાણીપુરી બનાવીને? અઠવાડિયું અઠવાડિયું તો ઈ નથી નાતા, એના હાથ કેવાય છે. અને પાછા અહીંયા મોરલા કોણ કળા કરીને લાંબી ડોકું કરીને પાણીપુરી ખાતા હોય તો એમ થાય કે તમારી જિંદગીમાં ધૂળ પડી ભાઈ.
હું નથી ખાતો દેવેશભાઈ, બાયું પાણીપુરી ખાયો.
સરસ. હું તમને શું કહું, જ્યાં સારું હોય ને ત્યાં ખરાબ ભેગું જ હોય. જેમ કે કમળ હોય ત્યાં કાદવ ખરાબ હોય, ગુલાબ હોય ને કાંટા ખરાબ હોય. હું હારી છે તો તમે ખરાબ.
ગજબ બેઇજ્જતી.
हमारे यहाँ ऐसा ही होता है।